સમાચાર Gandhinagar Gift City ને લઈને. Gift City ની ડિમાન્ડમાં રાતોરાત વધારો થયો છે, કારણ કે કારણ છે રાજ્ય સરકારે Gift City માં આપેલી દારૂ પીવાની છૂટ. છેલ્લા અડતાલીસ કલાકમાં Gift City માં એકસો સાત લોકોએ ક્લબની મેમ્બરશીપ મેળવી છે, જેનાથી ક્લબને સાત કરોડ ઓગણપચાસ લાખની કમાણી કરી છે. હાલમાં Gift City ક્લબમાં મેમ્બરશીપનો ભાવ સાત લાખ રૂપિયા છે. શક્યતા છે કે આગામી સમયમાં હજુ વધી શકે છે. એટલું જ નહીં, રાજ્ય સરકારના નિર્ણયના કારણે Gift City અને આસપાસની જમીનના ભાવ પણ ફરી એક વખત ઊંચકાયા છે. માહિતી પ્રમાણે રાજ્ય સરકાર આગામી બે દિવસમાં Gift City માં દારૂ પીવા અંગેના નિયમો જાહેર કરી શકે છે. તો જેવી જ રાજ્ય સરકારે Gift City માં દારૂ પીવાની છૂટ આપી છે, એના અડતાલીસ કલાકમાં જ ડિમાન્ડમાં વધારો જોવા મળી રહ્યો છે. મેમ્બર્સની સંખ્યા વધીને ત્રેવીસો પર પહોંચી ગઈ છે. અત્યારે મેમ્બરશીપ લેવા માટે સાત પોઈન્ટ ઓગણપચાસ કરોડ, માફ કરશો, સાત લાખ ચૂકવવાના હોય છે અને સાત પોઈન્ટ ઓગણપચાસ કરોડની આવક થઈ છે. ગાંધીનગરના Gift City ને દારૂની મુક્તિ ફળી છે અને ડિમાન્ડમાં રાતોરાત વધારો જોવા મળી રહ્યો છે. રાજ્ય સરકાર આગામી બે દિવસમાં Gift City માં દારૂ પીવા અંગેના નિયમો પણ જાહેર કરી શકે છે.